જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હોલિકા દહનની કથા શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે હોળાષ્ટક અશુભ કેમ માનવામાં આવે છે તે જાણ્યું તથા હોલિકા દહનનું મુહૂર્ત શું છે, કયા દિવસે holikadahan છે અને કયા દિવસે ધૂળેટીનો તહેવાર મનાવવાનો છે તેનો પણ વિડીયો મેં આપ્યો છે. એ બંને વિડીયો તમે ન જોયા હોય તો હું વિડીયોના અંતમાં વિડીયો આપી દઈશ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ, તો તમે એના પર ક્લિક કરી અને એ વિડીયો જોઈ શકો છો. હિન્દુ ધર્મમાં હોલિકા દહનનું ખૂબ જ મહત્ત્વ છે. વસંત ઋતુમાં ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાને દેશભરમાં હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે આ તહેવાર બે દિવસ ચાલે છે. પ્રથમ દિવસે holikadahan અને બીજા દિવસે રંગો અને ગુલાલથી ધૂળેટીની ઉજવણી થાય છે. આ વર્ષે holikadahan તેર માર્ચે થશે, જ્યારે ચૌદ માર્ચે રંગોની હોળી મનાવવામાં આવશે. માન્યતાઓ અનુસાર હોળીની પૂજા સુખ સમૃદ્ધિ લાવવા ઉપરાંત રોગોમાંથી મુક્તિ અપાવતી માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ મુજબ હોલિકા દહનનો સંબંધ ભગવાન શ્રી વિષ્ણુ અને ભક્ત પ્રહલાદની કથાથી જોડાયેલો છે, જેમાં ભગવાન શ્રી વિષ્ણુએ પ્રહલાદને હોલિકાથી બચાવ્યા હતા. holikadahan આત્માની અને મનની શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ આવનારા વર્ષમાં સમૃદ્ધિ અને કલ્યાણ માટે આશીર્વાદ મેળવવા માટે હોલિકા માતાની પૂજા ખાસ કરવી જોઈએ. ચૌદ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ધૂળેટીના દિવસે આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ સવારે નવ વાગે અને ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન શુભ કાર્યો કરવાની મનાઈ છે. હવે આપણે holikadahan વિશે જે કથા છે તેનું શ્રવણ કરીશું. પૌરાણિક કથા પ્રમાણે શ્રીમદ ભાગવતના સાતમા સ્કંદમાં hiranyakashipuની કથા આવે છે. તેણે ઉગ્ર તપ કરીને બ્રહ્માજી પાસેથી અજર અમર થઈ એક છત્ર રાજ કરી શકાય તેવું વરદાન માંગ્યું હતું. બ્રહ્માજીએ વરદાન આપતી વખતે તેને અસુર શ્રેષ્ઠાનું સંબોધન કર્યું હતું. અસુર એટલે હલકો નીચ માણસ, દૈત્ય, દાનવ કે રાક્ષસ. વરદાન મેળવીને તેણે દિશાઓ, ત્રણેય લોક, દેવો, દૈત્યો, ગાંધર્વો, પ્રેત, ભૂપતિ અને લોકપાલોનું સ્થાન પડાવી લીધું હતું. તેના અત્યાચારોથી સૌ ત્રાસી ગયા હતા. ત્યારે બ્રહ્માજીએ આશ્વાસન આપ્યું હતું, આ અસુરની દુષ્ટતાને હું પહેલેથી જાણું છું, ગભરાશો નહીં, થોડી રાહ જુઓ, હું તેને ખતમ કરી દઈશ.
hiranyakashipu ને ત્રણ પુત્રો હતા. ચોથા સૌથી નાના પુત્ર તરીકે પ્રહલાદનો જન્મ થયો. આવા નાસ્તિક અસુરને ઘેર આસ્તિકનો જન્મ થાય ખરો? પણ થયો. જોકે જન્મથી કોઈ આસ્તિક કે નાસ્તિક નથી હોતું. સીધે સીધો આસ્તિક તરીકે કોઈનો જન્મ થતો નથી. ઈશ્વર વિશે જાણવાની ભૂખ જાગે, થોડી શ્રદ્ધા જાગે, થોડી શંકા થાય અને મનમાં મૂંઝવણ અનુભવાય, મનમાં રહસ્ય ઘેરાતું જાય. આવી મનઃસ્થિતિમાં જીવને તાલાવેલી જાગે ત્યારે માણસ આસ્તિક બને છે. દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના બે પુત્રો હતા, શંડ અને અમર્ક. એ બંને દૈત્યોના બાળકો સાથે પ્રહલાદને ભણાવતા. પ્રહલાદને આસુરી જ્ઞાન પચતું નહોતું. તેમનું ધ્યાન શ્રીહરિમાં જ રહેતું. તે પળે પળે ભગવાન શ્રી વિષ્ણુનું રટણ કરતા હતા. શંડ અને અમર્ક પ્રહલાદની આવી આસ્તિક રીતભાતથી કંટાળી ગયા. છેવટે તેમણે રાજા hiranyakashipu ને વાત કરી. hiranyakashipu એ પુત્રને ખોળામાં બેસાડી વહાલ કરતા કરતા સમજાવ્યો, પણ પ્રહલાદજીએ એવી દલીલો કરી કે પિતા સમસમી ગયા. તેને થયું, આ શું? મારા ઘરમાં, એક અસુરના ઘરમાં જ મારા કટ્ટર વિરોધી વિષ્ણુનો ભક્ત ક્યાંથી પેદા થઈ ગયો? જોકે આવું બને છે. નાસ્તિકતાના ગર્ભમાંથી જ આસ્તિકતા પેદા થાય છે. પિતા પોતાના જ અંશથી શેહ ખાઈ ગયો. આવા નાના બાળકથી વળી શું ગભરાવાનું? જોકે તેની ગભરામણ પુત્ર પ્રહલાદની નહોતી, પ્રહલાદમાં દેખાતી આસ્તિકતાની હતી. ખોટા માણસોની વચ્ચે સાચો માણસ આવી જાય તો ખોટા ડરે છે. અસત્યની સામે સત્ય આવીને ઊભું રહે તો અસત્યની હાર થાય છે. hiranyakashipu ને પોતાનું એક છત્ર શાસન ડગમગતું લાગ્યું ત્યારે તેણે પ્રહલાદને ખતમ કરવાના પેંતરા શરૂ કર્યા. વિચારવા જેવું છે, નાસ્તિકતાને પોતાનું અસ્તિત્વ ભૂસાતું લાગે ત્યારે તે લોહીના સંબંધની ગરિમા પણ ભૂલી જાય છે. તેમના પિતા હિરણ્યકશ્યપે તેમના ગુરુને કહ્યું, કંઈક એવું કરો કે પ્રહલાદ વિષ્ણુના નામનો જાપ બંધ કરે. અનેક કોશિશો પછી પણ ગુરુ અસફળ રહ્યા. ત્યારે અસુર રાજે પુત્રની હત્યાનો આદેશ આપ્યો. પ્રહલાદને ઘણી રીતના ત્રાસ આપ્યો. પ્રહલાદને ઝેર પીવડાવ્યું. તેમણે પ્રહલાદ પર ત્રિશૂલના ઘા કરાવ્યા, ઝેરી સાપનો દંશ દીધો, ઊંચા પર્વતની ટોચ પરથી ખીણમાં ગબડાવ્યા, તલવારથી પ્રહાર કર્યો, નાગ સામે ઊભો રાખ્યો, હાથીના પગ નીચે પણ કચડી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે ભગવાને પ્રહલાદનો જીવ બચાવ્યો. માન્યતા છે કે હોળી પહેલાંના આઠ દિવસ એટલે કે ફાગણ સુદ અષ્ટમીના દિવસથી લઈને પૂનમ સુધી પ્રહલાદે ખૂબ જ યાતનાઓ સહન કરી હતી. તેને જ યાદ કરીને હોળાષ્ટક ઉજવવામાં આવે છે અને આ દિવસોમાં કોઈ પણ જાતનું શુભ કાર્ય કરવામાં આવતું નથી. છેવટે hiranyakashipu એ પોતાની બહેન હોલિકાને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડીને અગ્નિમાં પ્રવેશવાનું કહ્યું, કેમ કે હોલિકાને વરદાન હતું કે અગ્નિ તેમને બાળી શકે નહીં. તે ખુદ અગ્નિ સ્વરૂપ હતા. હોલિકા પોતાના ખોળામાં બેસાડીને પ્રહલાદને લઈને અગ્નિમાં પ્રવેશ્યા, પણ જેવા તે અગ્નિમાં પ્રવેશ્યા તે પોતે જ રાખ થઈ ગયા. વિષ્ણુ ભક્ત પ્રહલાદને ઊની આંચ પણ ના આવી. જ્યારે ધાર્મિક વ્યક્તિ મનથી સંપૂર્ણ સમર્પિત હોય ત્યારે દુનિયાની કોઈ તાકાત તેને મારી શકતી નથી. મીરાને પણ ઝેર આપવામાં આવ્યું હતું, પણ કહેવાય છે કે નિર્બળનું બળ રામ હોય છે. નિર્બળ દેખાતા ભક્તમાં જે શક્તિ દેખાય છે તે તેની નહીં, પરંતુ ઈશ્વરની હોય છે. જ્યારે માણસ એમ માને છે કે હે ઈશ્વર, હવે મારી કોઈ હસ્તી નથી, અંદર બહાર સર્વત્ર તું જ છે, ત્યારે તે ભક્ત બને છે. એવો ભક્ત કદી મૂંઝાતો નથી, ચિંતા કરતો નથી, દુઃખી થતો નથી. તે માને છે કે હું ચોટ ખાઈશ તો મને નહીં, એને વાગશે. હું જીતીશ તો એ જીતશે, હું હારીશ તો એ હારશે, હું મરીશ તો એ મરશે. ભક્ત પછી સંસારી રહેતો નથી, પરમાત્મા સાથે એકત્ર થઈ જાય છે. આત્મા અને પરમાત્મા વચ્ચેથી બધું જ અંતર હટી જાય છે, જરાય અંતર રહેતું નથી. ના કોઈ ઈચ્છા, ના કોઈ વાસના, બસ હરિનું નામ. hiranyakashipu અને પ્રહલાદ આપણા અંતરમાં ઉઠતી ભાવનાઓનું પ્રતીક છે. ઇન્દ્રિયો ઈચ્છાની હઠ કરે ત્યારે સમજવું hiranyakashipu છે. શ્રદ્ધા અને આસ્થા જાગે ત્યારે સમજવું પ્રહલાદજી હાજર છે. આંતરખોજ કરનાર જાણે છે કે દેવવૃત્તિ અને દૈત્યવૃત્તિ સામસામે આવે ત્યારે જે જીતે એ તરફનું વલણ માણસ આસ્તિક છે કે નાસ્તિક એની જાણ કરે છે. એકવાર ઈશ્વરના સાનિધ્યનો જેણે સ્વાદ ચાખી લીધો હોય પછી તે લાચાર નથી હોતો. નાસ્તિકતાના ખોળામાં આસ્તિકતાને બેસાડી ભલે ચારે બાજુ ભડભડતો અગ્નિ પ્રગટાવો, આસ્તિકતા હેમખેમ બહાર આવે જ. હોળી એટલે નાસ્તિક સામે આસ્તિકતાનો વિજય. આ ધારણા જ હોળીના દિવસને રંગીન ઉત્સવમાં ફેરવી દે છે. હોળીનો દિવસ એટલે અબીલ ગુલાલ, રંગ, મસ્તી, હાસ્ય, ઉલ્લાસ અને આનંદનો દિવસ. તેથી ફાગણ મહિનાના પૂર્ણિમાના દિવસે holikadahan કરવામાં આવે છે અને પ્રહલાદને બચી જવાની ખુશીમાં તેના બીજે દિવસે રંગોત્સવ એટલે કે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવે છે. હોલિકાની સાથે તેના ખોટા ઈરાદાઓને કારણે આવું થયું, તેથી જ આ તહેવારને બુરાઈ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે.
થોડા દિવસો બાદ ભગવાન શ્રી વિષ્ણુએ નરસિંહનું સ્વરૂપ લઈને hiranyakashipu નો વધ કર્યો હતો. આ તહેવારને લગતી બીજી પણ એક પૌરાણિક કથા છે. ફાગણ પૂર્ણિમાની આસપાસ વસંત ઋતુની શરૂઆત થાય છે. વસંત ઋતુની ઉજવણીની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. વસંતની ઋતુઓનો રાજા કહેવામાં આવે છે. દંતકથા અનુસાર ભગવાન શિવની તપસ્યા તોડવા માટે કામદેવ વસંત ઋતુમાં પ્રગટ થયા હતા. આ પછી ભગવાન શિવની તપસ્યાનો ભંગ કર્યો. કામદેવથી ક્રોધિત થઈને ભગવાન શિવે તેમને બાળીને રાખ કરી દીધા હતા. પાછળથી જ્યારે ભગવાન શિવનો ક્રોધ શાંત થઈ ગયો ત્યારે તેમણે કામદેવને શ્રી કૃષ્ણના પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન આપ્યું. એવું માનવામાં આવે છે કે જે દિવસે આ ઘટના બની હતી તે દિવસે ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ હતી. વસંતના આગમનની ઉજવણી માટે રંગોથી રમીને તહેવાર ઉજવવામાં આવે છે. નવા પાકને ઉજવવાની પણ પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. આ ઘઉં અને ચણાની લણણીનો સમય છે, તેથી ખેડૂતો પણ ખાસ કરીને આ તહેવારની ઉજવણી કરે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે holikadahan કેમ કરવામાં આવે છે અને હોળાષ્ટકથી લઈને holikadahan સુધીમાં જે પૌરાણિક કથાઓ જોડાયેલી છે તે આપણે શ્રવણ કરી. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. વિડીયો ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે. હોલિકા દહનના દિવસે તમારે આ કથા ખાસ શ્રવણ કરવાની છે. કોમેન્ટમાં જય narshimhadev જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.